હું Doctor Amane, Dean, GMERS Medical College, Junagadh. Ragging કરવું એ એક ગંભીર ગુનો છે. તેથી જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જૂનાગઢે રેગિંગ અંગેના બનાવ બનતા અટકાવવા માટે કોલેજ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે રેગિંગની ઘટના ન બને તે હેતુસર એનએમસી અને યુજીસી ગાઈડલાઇન્સ અનુસાર એન્ટી રેગિંગ કમિટીની અગાઉથી જ રચના કરેલ છે અને તેનું એક બેનર બનાવી કોલેજ ખાતે ડિસ્પ્લે પણ કરવામાં આવેલ છે, જેમાં સરકારશ્રીની ગાઈડલાઇન અનુસાર ઇન્સ્ટિટ્યૂટ ખાતે રહેલ બોયઝ હોસ્ટેલ, ગર્લ્સ હોસ્ટેલ, તમામ hostels, resident quarters, library, reading room વગેરેમાં જગ્યાએ રેગિંગ ન કરવા અંગેની જાગૃતિ ફેલાવતા પોસ્ટર તથા બેનર્સ અને ઇલેક્ટ્રોનિક ફોર્મમાં પણ ડિસ્પ્લે કરવામાં આવેલ છે. તદુપરાંત કમ્પ્લેન બોક્સ પણ રાખેલ છે. હોસ્ટેલ ખાતે જુનિયર તથા સિનિયર વિદ્યાર્થીઓના રૂમ પણ અલગ અલગ ફ્લોર વાઇઝ ફાળવેલ છે અને દરેક ફ્લોર તથા દરેક બિલ્ડિંગ વાઇઝ સિક્યુરિટી પણ ફૂલ ટાઈટ રાખવામાં આવેલ છે. આ ઉપરાંત કેમ્પસમાં દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા લગાડેલ છે. મેડિકલ કોલેજ એ રેગિંગ ફ્રી કેમ્પસ તરીકે ઓળખાય છે, જે હેતુસર હું પોતે, ચીફ વોર્ડન, સિક્યુરિટી, વહીવટી સ્ટાફ દ્વારા રાત્રિના પણ હોસ્ટેલ તથા કેમ્પસ ખાતે વીકલી સરપ્રાઇઝ રાઉન્ડ લેવામાં આવે છે તથા વિદ્યાર્થીઓને અગવડતા અંગેના પ્રશ્ન પૂછવામાં આવે છે. અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જુનાગઢ એક એન્ટી રેગિંગ સ્ક્વાડની પણ રચના કરવામાં આવેલ છે, જે રેગિંગ અટકાવવા માટે ખાનગી રીતે કાર્ય કરે છે અને નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ મુજબ તથા આદેશ અનુસાર દરેક વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓ પાસે anti ragging undertaking online form ભરવામાં આવે છે અને દરેક વિદ્યાર્થીઓના વાલીઓને એનએમસી, યુજીસી રેગિંગ માટેના સજાના પ્રાવધાનનો જાણ કરતો પરિપત્ર તથા લીફલેટ મોકલવામાં આવે છે. ધન્યવાદ.
મારું નામ આદિત્ય રાજસિંહ પરમાર છે. હું ફર્સ્ટ યર એમબીબીએસનો સ્ટુડન્ટ છું અને હું અહીંયા ઓક્ટોબરથી છું. અમે અહીંયા સિનિયર્સ અમારા બહુ સારા છે અને અગર કોઈ અહીંયા ગુજરાતી મીડિયમથી હોય તો એ મેડિકલ ટર્મિનોલોજીસ પર સમજાવે છે અને બહુ હેલ્પફુલ છે, અમારા મોટા ભાઈ જેમ જ છે. અને અહીંયા રેગિંગનું તો કંઈ ઓપ્શન જ નથી આવતો, કંઈ થતું જ નથી, ઝીરો રેગિંગ છે.
મારું નામ ધુમિની કુમારી હર્ષવર્ધનસિંહ જાડેજા છે. હું અહીંયા જીમર્સ મેડિકલ કોલેજમાં ફર્સ્ટ યરમાં ભણું છું. હું અહીંયા ઓક્ટોબરથી ભણું છું ને અત્યાર સુધી અહીંયા અમે સિનિયર્સ, જુનિયર્સ બધા એકસાથે હોસ્ટેલમાં રહી છીએ, બધા સાથે ભણી છીએ. અહીંયા રેગિંગ જેવું કંઈ જ નથી થતું. બધા શાંતિથી બધાને હેલ્પ કરે છે, બહુ જ સપોર્ટિવ છે. ઇવન એન્ટી રેગિંગ કમિટી બી બહુ જ સ્ટ્રિક્ટ અને ડિસિપ્લિનવાળી છે, એટલે અહીંયા કાંઈ જ એવું થતું નથી.
મારું નામ કોડિયાતર યશ ભીખુભાઈ છે. મારું ગામ માણાવદર છે. હું ઓક્ટોબરથી અત્યાર સુધીમાં અહીંયા સ્ટડી કરી તો અમને કોઈ પણ જાતનું રેગિંગ જેવું સિનિયર લોકોથી લાગ્યું નથી. અને ડીન સર પણ સરપ્રાઈઝ, રાતના 11 11, 12 12 વાગ્યા સુધી ડીન સર પણ અમારી જોડે રૂમે આવી અને બેસીને વાતો કરે છે. અને રેગિંગની જો કોઈ પણ રીતનું થતું હોય તો એ બધું પર્સનલ ડિટેલ અમારી પાસેથી પૂછે છે. કોઈ પણ જાતનું રેગિંગ થતું નથી અને ડીન સરનો ખૂબ જ સપોર્ટ છે.